ડીસા હિન્દુ સંગઠનોએ બગીચા સર્કલથી વિશાળ રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું. પશ્ચિમ બંગાળમાં થયેલ કોમી રમખાણોમાં હિન્દુ ધર્મના લોકો પર અત્યાચાર થતાં હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ છવાયો. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની સરકાર હિન્દુ ધર્મના લોકોને સુરક્ષા આપવામાં નિષ્ફળ સાબિત થઈ. ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પશ્ચિમ બંગાળમાં તાત્કાલિક અસરથી રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે તેવી હિન્દુ સંગઠનોએ કરી માંગ.
જય શ્રી રામ. વક્ફ બોર્ડના બિલ સુધારણાની આડમાં વિધર્મીઓ દ્વારા બંગાળની અંદર હિન્દુ પરિવારો પર હિંસક દુર્વ્યવહારો થઈ રહ્યા છે. તે સંદર્ભે આજે વિશ્વ હિન્દુ પરિષદ તથા સમગ્ર હિન્દુ સમાજ વતી અહીંયા નાયબ કલેક્ટરશ્રીને આમં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી માંગ એ છે કે બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે અને જે હિન્દુઓ ઉપર અમાનવીય દુર્વ્યવહારો થઈ રહ્યા છે તેને નિયંત્રણ કરવામાં આવે. જો હિન્દુ સમાજ પર થઈ રહેલા દુર્વ્યવહારો નિયંત્રણમાં નહીં આવે તો જ્યારે હિન્દુ સમાજ અનિયંત્રણમાં આવશે ત્યારે આખા ભારતના મુસ્લિમો પછી નિયંત્રણમાં નહીં રહે એવી અમ કે અમે ચીમકી ઉચ્ચારીએ છીએ. જય જય શ્રી રામ.
मेरा नाम है उत्पल अधिकारी, पश्चिम बंगाल में मेदिनीपुर में रहता हूँ। लेकिन हमारा पश्चिम बंगाल में जो मुर्शिदाबाद जिला में जो हिंदू पर अत्याचार हो रहा है, उसका हम विरोध करता हूँ। ये हमारा ममता दी जो काम कर रहे हैं, सही नहीं कर रहे हैं, इसका हम विरोध में हैं। और हम चाहता हूँ जल्दी जल्दी हमारा हिंदुओं को शांति मिले, यही कामना करता हूँ।